મિત્રો, તાલી પાડવાના ફાયદાઓ બધાને ખબર છે. તાલી પાડવાથી આપણા આખા શરીરને લાભ થાય છે. તો બસ આપણે અલગ અલગ રીતે ચાર રીતે તાલી પાડવાની છે કે જે બીમાર વ્યક્તિ હોય, વડીલ વ્યક્તિ હોય કે વ્યસ્ત વ્યક્તિ, તે બધા જ વ્યક્તિ સરળતાથી કરી શકે છે. તો ચલો જોઈએ વિડીયોમાં. નમસ્કાર, હું છું Kanan Mankad. પહેલી રીત હું અહીંયા બધી જ ઊભી ઊભી બતાવું છું, તમે બેસીને છે કે કોઈ પણ રીતે કરી શકો છો કમ્ફર્ટેબલ રીતે. હાથ છે આ રીતે આંગળાઓ ખુલ્લા, પાછળની ચરબી પણ ઘટશે. શ્વાસ ભરો, છોડો. એકદમ બે હાથે તાલી પડાવી જોઈએ. હું અત્યારે 5 થી 7 વખત કરીશ, તમે 10 થી 15 આખા દિવસમાં 3 થી 4 વખત કરીને બતાવો. શ્વાસ ભરો, છોડો એન્ડ રિલેક્સ. બીજી રીત થોડી ચેલેન્જિંગ પણ છે, આગળ તાલી અને પાછળ તાલી. હવે તમે તમારા શરીરને માપવાનું છે કે તમે બંને રીતે તાલી પાડી શકો છો કે નહીં. સ્થિર બેસી શ્વાસ ભરો, છોડો. એક, અને થોડું થઈ શકે તો ફાસ્ટ કરવાનું. તમને હાઈ બ્લડ પ્રેશર હોય તો ધીરે કરવાનું. And relax. હવે ત્રીજી રીતની તાલીથી તમને જો ગોઠણનો દુખાવો હોય તો તમારે ખુરશી કે સોફા પર બેસીને કરવાનું છે. હું અત્યારે ઊભા ઊભા ગોઠણને પગને ઊંચા કરવાના છે. કઈ રીતે? શ્વાસ ભરો, છોડો. એક, આ રીતે તાલીનો અવાજ આવવો જોઈએ. And relax. ચોથી છે એકદમ સરળ રીતે આપણા હાથના બધા એક્યુપ્રેશર પોઈન્ટ્સ દબાઈ રીતે. તમને કાંઈ જ દિવસમાં વ્યાયામનો સમય ન મળે, આ 1 મિનિટ સુધી કરી લેવાનું કન્ટિન્યુઅસ, બેઠા બેઠા, ઊભા ઊભા, ક્યાંય પણ. જો તમને મારો વિડીયો પસંદ પડ્યો હોય તો તાલી વગાડી મને ચોક્કસથી અપ્રિશિએટ કરજો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.